રાજકોટ જિલ્લાના ઉપલેટામાં બે ઓક્ટોબર એટલે ગાંધી જયંતિ નિમિત્તે આમ આદમી પાર્ટી દ્વારા ઉપલેટાના ગાંધી ચોક ખાતે મહાત્મા ગાંધીની પ્રતિમાને ફુલહાર કરી સફાઈ કામગીરી હાથ ધરવામાં આવી હતી જેમાં ઉપલેટા શહેર પ્રમુખ અમૃતભાઈ પોતાના પ્રમાણે નગરપાલિકાની સફાઈ કામગીરીને આકરા શબ્દોમાં કહ્યું કે પછી પાણી વિતરણ હોય તમામ મુદ્દાઓમાં સદંતર નિષ્ફળ ગઈ છે ત્યારબાદ તોફિકભાઈ બકાલીએ પણ પોતાની તીખી પ્રતિક્રિયા આપતા કહ્યું કે અત્યારે રાજ્ય સરકાર દ્વારા સફાઈ અભિયાન સપ્તાહ ચાલી રહ્યું છે ત્યારે નગરપાલિકા કચરો ના હોય તેવી જગ્યાએ સફાઈ કર્મચારી દ્વારા સફાઈ કરા છે કે પછી આ આ વિસ્તારમાં વર્તન કરવામાં આવે શું વિસ્તારના લોકો ટેક્સ નથી ભરતા એનો જવાબ આવનારી નગરપાલિકાની ચૂંટણીમાં લોકોનો જનાપોષ પોતાના મતો દ્વારા ઠાલવશે એવો મક્કમ નિર્ધાર કરેલ છે ત્યારબાદ સર્વે હોદ્દેદારો અને કાર્યકરો પોતાની રીતે ગાંધી જયંતિ નિમિત્તે વોર્ડ નંબર નવમાં સફાઈ કરીને બહેરી સરકારને જગાડવાનો પ્રયત્ન કરેલ હતો આ સફાઈ કામને સ્થાનિક લોકોએ આવકારેલ હતું આ કાર્યક્રમમાં શહેર પ્રમુખ અમુભાઈ ગજેરા તાલુકા પ્રમુખ ઉકાભાઈ નથુભાઈ પ્રભારી પંડ્યાભાઈ દિલાવરભાઈ હિંગોરા તોફીકભાઈ વકાલી જયેશભાઈ મોહસિનભાઈ હિંગોરા હનીફભાઈ શેખ તોફીકભાઈ કાલિયા કાનાભાઈ સહિતના કાર્યકરો બહોળી સંખ્યામાં હાજર રહીને કાર્યક્રમને સફળ બનાવેલ હતો આજે ભારતના રાષ્ટ્રપિતા શ્રી મહાત્મા ગાંધીની જન્મ જયંતિ નિમિત્તે આખા દેશની અંદર રોડ રસ્તાની સફાઈ ગવર્મેન્ટના અધિક કચેરીઓની સફાઈ માટે આજે ઠેર ઠેર આખા દેશની અંદર કાર્યક્રમો થઈ રહ્યા છે તો આના અનુસંધાને ઉપલેટા શહેરની અંદર ગંદકી ફેલાની ઉપલેટા શહેરની જે સોસાયટી સોસાયટી નો જે વિસ્તાર છે એમાં છેલ્લા ચાલીસ થી પિસ્તાલીસ વર્ષથી રોડ રસ્તાના અભાવે જે ગંદકી ફેલાણી છે અને ઉપલેટાની જનતાને જે મુશ્કેલીઓ પડે છે એ તમામ વસ્તુની સાફ સફાઈ કરી અને લોકોને એવો મેસેજ આપશે કે આ નગરપાલિકા ઉપલેટાની જનતા પાસેથી રોડ રસ્તાના ટેક્સ ઉઘરાવે છે સફાઈના ટેક્સ ઉઘરાવે છે પણ સફાઈના નામે મીંડું છે રોડ રસ્તા સોસાયટીઓ વિસ્તારના બિસ્માર છે ચોમાસાની અંદર ઠેર ઠેર પાણી ભરાય છે અને ઘરમાં પણ પાણી જાય છે તો અમારી નગરપાલિકાને સરકારને એવી વિનંતી છે આજના શુભ દિવસે ગાંધી જયંતિ શુભ દિવસે કે અમારા ઉપલેટા વિસ્તારમાં જે પંચાટલી વિસ્તાર છે સ્મશાન રોડ છે વોર્ડ નંબર આઠ છે વોર્ડ નંબર સાત છે

ત્યાં નગરપાલિકાના કર્મચારીઓ બેનર લઈને પેલા કચરો ઠાલવે છે અને પછી તેઓ ભરતા હોય છે તેઓ એક જાતનું ડિન્ડક કરતા હોય છે કે અમે સફાઈ કરતા હોય છે ખરેખર સફાઈ થતી થતી નથી હોતી નગરપાલિકા એટલે નળ ગટર અને રસ્તા એ સફાઈ તેમની તેમની પ્રાથમિક જવાબદારી હોય છે ઉપરડા શહેરના અને તાલુકાના કરવેરાથી તેઓ આ નગરપાલિકાને સફાઈ પાણી અને ગટરની પ્રાથમિક જરૂરિયાત પૂરી પાડવાની હોય છે પરંતુ તેઓ સતત સતત સદંતર નિષ્ફળ ગયા છે આજરો ઉપેટા શહેર અને તાલુકાની આમ આમ પાર્ટીઓ કીને ઘણા વિસ્તારોમાં જે ગંદકીના ખડકાયેલા ગંજોને સાફ કરવા માટે નીકળેલા હતા ખાસ કરીને ઉપેટા શહેરના વોર્ડ નંબર આઠ છ અને નવમાં તમે જોશો કે ગંદકીના મોટા મોટા ખડકલા હોય છે તે ઓરમાયું વર્તન આંખોને ઉડીને વર્ગે તેવું હોય છે તો શા માટે વોર્ડ નંબર નવના સુગા રહેવાસીઓ શું કરવેલા નથી ભળતા તો તેઓને શા માટે ઉમરી વચન કરવામાં આવે છે તો મારી નગરપાલિકાને અને ચીફ ઓફિસરને ખાસ વિનંતી કે તેઓ ખાસ વોર્ડ નંબર નવ ની સફાઈ ને ખાસ ધ્યાનમાં રાખે પાણી પર સમયસર પૂરતું આપે અને રસ્તાઓની જે વરસાદના કારણે જે ખાડા મસ્ત મોટા ખાડા પડી ગયા છે તેઓને તાત્કાલિક પૂરે અથવા તેઓને હંગામી ધોરણે જે કરવાનું થાય છે તેઓ કરી આપે રિપોર્ટ અર્શિભાઈ